અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ! ભ્રષ્ટાચાર બંધ કરો. અરે ભાજપનો વિકાસ ફૂટી શરમ કરો. ભાજપના નેતાઓ, શરમ કરો. શરમ નહીં તો ડૂબ કરો.
કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરામાં ખાડોદરા યાત્રા અને ભુવા મહોત્સવનું ઉજવણી કરી. અકોટાથી મુજ મહુડા રોડ પર જતા માર્ગ પર છેલ્લા બે વર્ષથી ભુવા પડી રહ્યા છે, જેને લઈ સ્થાનિક લોકો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. વડોદરા મહાનગરનું તંત્ર માત્ર વિકાસની વાત કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ છે. વડોદરા શહેર અનેક વિસ્તારમાં ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુજ મહુડા ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો અને કોંગ્રેસ દ્વારા પાલિકાના અધિકારીઓ ગોર નીંદમાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો. વડોદરાની પ્રજાના ટેક્સના રૂપિયાનો વેડફાટ કરતા અધિકારીઓને કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ દ્વારા વડોદરામાં ખાડોદરા યાત્રા અને ભુવા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વધુમાં વોર્ડ નંબર બારના રાકેશ ઠાકોરે જણાવ્યું કે
અનેક વખત કઈ બે વર્ષથી ભૂવા જ પડે છે. પચીસ અધિકારીએ કીધું અમને કે પચીસ ભૂવા પડ્યા હતા ગઈ સાલે, બરાબર એક વર્ષ પહેલાં. એને રિપેરિંગ પેટે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો. કમિશનર સાહેબ આવી ગયા, એ ડ્રેનેજ લાઇન ના મળે. એ લોકોને પોતાને ખબર છે કે આ ડ્રેનેજ લાઇન આખી બેસી ગઈ છે, પણ એનું કાયમી નિરાકરણ લાવે. જ્યાં ભૂવો પડશે ત્યાં પુરાણ કરશે ને રિપેરિંગ કરશે, કરોડોનો બિલો બનાવશે અને પછી મોટી મોટી વાતો કરશે. એટલે લોકોને હેરાનગતિ છે. સામ્રાજ્યના લોકો, સામ્રાજ્ય સોસાયટીના લોકો એટલા હેરાન છે દોઢ બે વર્ષથી. એ એ તો પત્યું અને અહીંયા પ્રયોગ સાઇટને આ બીજી એક આ ડુપ્લેક્સ છે, ત્યાંના ત્યાં ભૂવા પડ્યા. બે હોટલો આવી છે મોટી મોટી, જ્યાં લોકો બહારના આવીને, બરોડાના બહારના લોકોને એ બરોડાનો વિકાસ જો છે, એટલે ત્યાંથી જ ખબર પડી જાય કે બરોડાનો વિકાસ કેટલો ચાલી રહ્યો છે. એ લોકોને હેરાનગતિ છે. અને આપણા બરોડાનું જે એક નંબર નામ હતું, જે સયાજીરાવે આપણું નામ રોશન કરેલું હતું, એનું આ લોકોએ ખાડોદરા બનાવી દીધું. રાકેશ ઠાકોર.